કેમ છો બચ્ચા પાર્ટી? મજામાં છો ને? ચાલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. સરખા સરખા ચિત્રો હોય એની જોડી બનાવવાની છે. પહેલાં આપણે ગણવાનો અહીંયા આગળ કે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો આમાંથી છ વસ્તુ, છ ટપકા ગણવાના છે. છ ટપકા ગણી અને જે પેલા ગણો. ચલો, હું શીખવાડું એક. ચલો, આ છ છે ને, આમાંથી કયું છ હશે? અરે વાહ, સરસ. તો શું કરવાનું? અહીં ચોક લઈ અને અહીંથી આપણે જોડી બનાવવાની છે. બનાવો, ચલો, અહીં આગળ જોડો. સરખાની જોડી બનાવવાની, સરખા સરખા હોય ને એવી. સરસ. ચલો, બીજા કયા સરખા છે? હવે જો આ ગણો પેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
નવ. સરસ. ચલો.
નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
અરે વાહ, આને તો સરસ ખબર પડી ગઈ. હમ ચલો મૂકો. જોડવાનું છે, જોડવાનું, સોરી. ચલો, હવે આ ગણો. કેટલા છે બેટા એ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. ચલો, પાંચ. અરે વાહ, જો એને કઈ ખબર પડી ગઈ. જો આપણે ખબર જ પડી જાય. જો આને આપણે આને જોઈએ ને એટલે સમજી લેવાનું કે પા કેટલા છે, આઠ આઠ નવ દસની વચ્ચે જ હશે, આટલા એટલામાં હશે એમ. આ પાંચથી નાની હોય, છ થી મોટા હોય, એટલે ખબર જ પડી જાય, હે ને ઐશ્વર્યા? ચલો, આ ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. ચલો, સાત શોધો એમાંથી. જો આ લીટા કરેલા તો જોવાના જ ને, એનો જવાબ તો આવી ગયો, બરાબર. બીજા જ જોવાના. સાત શોધો. ચલો, હવે સાત હોય તો અહીંયા આગળ તમે જોડકા બનાવી દો. સરસ, વેરી ગુડ. વાર તો લાગે ને ભાઈ એટલા બધા ગણવાના તો. સાત. વાર છે, વાર છે બેટા, હજુ તો થોડું ઘણું બધું બાર છે. સરસ. ચલો, હવે આ લાઈન આવ્યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો, એમાં દસ. ચલો, અહીંથી ગણતું ગણતું જવાનું છે, ખબર પડી જ જાય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
મળી ગયા ને? <laughs> ચલો, બધા જોઈ લેજો. હા બકા, બધાનો વારો આવશે. સરસ. હવે તો સાવ સહેલું છે.
બે.
હા,
બે રહ્યા.
સરસ. બે રહ્યા પછી ઐશ્વર્યાબેન ગેમ જીતી જશે. ચલો, પછી હમ વિજેતા ગણો બેટા આવે.
વિજેતા પણ વિજેતા.
આ ગણવાનું હા પછી. હે એવું અહીંથી આમ દેખાય એમ કરો બેટા, અહીંથી દેખાય એમ કરો, અહીંથી અહીં કરો, બગડા કર દેખાવું જોઈએ ને થોડું થોડું. હા, એમ દબાય દબાય થોડોક ચોકને. સરસ, વેરી ગુડ. હા બેટા, જોરદાર.
હવે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ અઢી આઠ આઠ તો આઠ.
ચાલો હવે આ ગણો. હમ કયું બાકી રહી ગયું જોવો ને એટલે ખબર પડી જાય.
આયુ
તમારે નહીં બોલવાનું વચ્ચે.
હવે તારે
હા સરસ. છેલ્લે તો એવું જ હોય હે ને ઐશ્વર્યા? સરસ. ચાલો હવે હમ તાલી પાડો ભાઈ, સરસ પાડવાનું બેટા, એવું નહીં.
ત્રણ.
પાડો પાડો, ફરી લીટી પાડો, જોડી દો. સરસ, તાલી પાડો. ચાલો હવે આવશે
એ
પાર્થભાઈ. પાર્થભાઈ ચાલો ઉભા થઈ જાઓ બેટા. સરખા સરખા હોય એમની જોડી બનાવવાની છે. છ છ હોય તો છ ટપકા હોય એની જોડે જોડી બનાવવાની. સરસ. તમને જે આવડતા હોય ને એ પહેલા કરી દો તો પણ ચાલે. હા સરસ. અહીંથી લો, અહીંથી લો ને તો ભૂલ ના પડે. સારું ચલો કરો, તમને જેમ આવડે. અરે વાહ સરસ. છ શોધો, અહીંયા છ શોધવાનું તો અહીંયા છ શોધીને પછી જ લીટી દોરવાની, એટલે ભૂલ પડે નહીં.
આ આ લીધી શરૂ કરવું.
કઈ છે છ શોધો બેટા.
છ ગળે છ. ખબર.
હા એ અદબ પાડ દે તું ચાંદની પેલી એ અદબ પાડ દે દેવાંશી. જેનો વારો હોય ને એને જ બોલવાનું, બીજા કોઈએ બોલવાનું નહીં. સરસ. ચલો હવે આ ગણો બેટા.
ચાર પાંચ છ સાત
નવ, તો નવ નવ કયો હશે શોધી કાઢો.
નવ. ગણવાનો
હાથ લઈ લે બેટા આદિત્ય. સરસ, વેરી ગુડ. ચલો હવે પાંચ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો વાહ,
એક બે ત્રણ ચાર
જોરથી બોલવાનું બેટા. સાત, તો સાત શોધો. ચલો કયા સાત હશે આપણે વિચારી જોવાનું કે ગણી જોવાનું. અરે વાહ, છોકરાને તો ગણવાની જરૂર નથી પડતી.
હવે કેટલા રહ્યા બેટા? જો હવે કેટલા રહ્યા? જો એ આ આ એક રહ્યું બસ, અને આ બે રહ્યા બસ, બીજા બધા આવી ગયા. ગણજો હા, નકર છે એક ભૂલ પડશે તો ગેમ હારી જશો. કેટલા છે બેટા? જોરથી બોલો તો મને સંભળાય. પાર્થ, કેટલા છે બેટા? તો આઠ. આઠની જોડી બનાવી દો, ચલો ફટાફટ.
બેન પેલો કે હે આદિત્ય કે તેલો. એક, બે, ત્રણ.
એ તો આવી ગયું, અહીં જોવાનું પહેલા. હવે કયા બાકી રહ્યા? એક આ બાકી રહ્યો અને એક આ બાકી રહ્યો, તો એ બે માંથી જ ગણો અને પછી જોડી બનાવો ફટાફટ. ચલો, બૂમો ના પાડે.
બેન આઈએ બાકી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ તો આઠ શોધો. આઠ કઈ છે? હવે કયા બાકી રહ્યા? આમાં કયા બાકી છે જોઈ લે અને એમાં આઠ શોધવાના. એક આ બાકી બાકી અહીં જો આ બાકી ને આ બાકી છે, તો આઠ કયા છે? પછી આઠની જોડી બનાવી દો.
કાળા કલરનો છે.
હા, એમ વાર તો લાગે ને ભાઈ ગણવાના એટલે. ચલો હવે એક રહ્યું દસ વાળું.
દસ એકડા મંડે દસ.
સરસ, ક્લેપ કરી દો ભાઈ અમારા પાર્થ માટે.
બે,
ચલો આપણે હવે શું કરીએ ખબર? આપણે બબે બબે જ વારા લઈએ એટલે બધાનો વારો આવી જાય. હા ને? ચલો આદિત્ય, ચલો આ બે તાર આ બેની તારી જોડી બનાવવાની, બરાબર? ચલો આ જો આ ગણો પહેલા. ઊભા થઈ જાઓ, ચોક લઈ લો ચોક. હમ ચલો ગણો.
છ, છ,
છ, તો એમાંથી છ શોધો. ગણતા જાઓ અને પછી છ આવે એટલે જવા દો.
છ. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ અરે વાહ. પછી ચલો બીજું, પછી જયેશનો વારો, પછી પ્રેમનો વારો.
અને
સરખા સરખાની જોડી બનાવવાની છે, સરખી સંખ્યાઓની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
નવ, નવ જ છે, નવ છે, નવ છે બેટા. ફરી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
પાંચ, છ, સાત, આઠ અને નવ. ચલો નવની જોડી બનાવો. નવ શોધવામાંથી ગણવાનું એટલે ખબર પડી જાય, વધારે હોય એ જ
નવ વડે નવ. નવ કઈ હોય?
ગણો. ચલો
એક, નવ.
સરસ. ચલો તાલી પાડો ભાઈ, ક્લેપ કરો. ચલો હવે જયેશભાઈ આવશે. જયેશભાઈ આવી જાઓ.
જયેશને બે આવી ગયો.
આ આ તાર બે, પછી પ્રેમનો વારો, પછી રિતિકનો વારો, પછી રિદ્ધિનો વારો.
પ્રેમનો બે, પછી મારો બે.
બધાનો વારો આવી જાય ને એટલે નાનું નાનું કરી દીધું આપણે. હા ને? ચલો આવી જાઓ બેટા જયેશ. ચલો જયેશભાઈ, તમારે આ બેની જોડી બનાવવાની. ચલો આ બે ગણવાનું અને જોડી બનાવી દો ફટાફટ. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ પાંચ શોધો એમાંથી. સરસ, ચલો બનાવો, જોડી બનાવી દો. સરસ, વાહ ભાઈ વાહ. ઐશ્વર્યા બેન, આ બાજુ ધ્યાન બેટા. ચલો હવે આની બનાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, ચલો સાત શોધો. અહીંથી અહીંથી જોતું જોતું જવાનું, સાત આવે ને તો એની એની જોડે જોડી દેવાની બસ. આયા સાત? હમ સરસ, વાહ ભાઈ વાહ. ચલો જયેશભાઈનો વારો પૂરો. જયેશભાઈ ગેમ જીતી ગયા. તાલી પાડો ભાઈ બધા. સરસ, વાહ ભાઈ વાહ દીકરા. ચલો હવે વિરાજ આવે. ચલો વિરાજભાઈ, તમારે આ બે નો આ બે શોધવાના, સરખા સરખા અંક સંખ્યાઓની જોડી બનાવવાની.
એક, એક, બે,
આ આને લઈ લો પેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ.
હમ સરસ. વધારે હોય કોણ હોય? દસ. ચલો હવે એક રહ્યું, આ બે. પછી પ્રેમનો વારો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ આઠ શોધો એમાંથી. અદા પાડ દો બધા. આઠ શોધવાના બેટા. સરસ, વેરી ગુડ. બંગડીને જોડે લેવાની છે. સરસ, ક્લેપ કરો ભાઈ, વિરાજ જીતી ગયો. ચલો હવે કોણ આવશે? પ્રેમ.
બે.
બધાનો વાર આવશે, બધાનો, દરેકનો. ચલો પ્રેમને તો હાવ સાવ સહેલું છે પ્રેમને.
બે.
જો પ્રેમને તો ફટાફટ થઈ જાય. ઊભો થઈ જાય ને પંકાય તો. સરસ, ચલો પછી ગણો બેટા.
ત્રણ, ત્રણ, ત્રણ.
હમ સરસ, ક્લેપ કરો ભાઈ પ્રેમ માટે. પ્રેમને તો સાવ સહેલું આવ્યું ને પ્રેમ. ચલો હવે કોણ આવ્યું છે? તરુણભાઈ. તરુણભાઈ નું કહું ને એટલું જ કરવાનું હો ને તરુણભાઈ. ચલો તમારે આ બે બનાવવાની. ચલો આની સરખી જોડ બનાવો.
એક, બે.
બે, તો બે કઈ છે શોધો. ઐશ્વર્યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ ફરી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હા, તું તો સાત કહેતો હતો ને. ચલો આઠ શોધો.
આઠ હોય ને એને સરખી જોડ બનાવવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સાત અને
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ऐશ્વર્યા, અધ પાડે મારા દીકરા. આઠ, આઠની જોડી બનાવો. ચલો, સરસ. ચલો, તે ક્લેપ કરો. ચાલ, રિદ્ધિબેન આવી છે. ચલો, રિદ્ધિબેનને આ બે બનાવવાના છે. આ સરખી સરખી સંખ્યાઓની જોડી બનાવવાની છે, સરખા ચિત્રોની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
પહેલા કયું લેવાનું? સારું જે લેવું હોય. ચાલો. હમ નવ શોધો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
વિરાજ. હમ ચલો, બનાવો સંખ્યા. પછી હમણાં પૂછ્યું બધાને ને.